મારું નામ નિમાવત કલાબેન મનસુખભાઈ છે અને મારા સખી મંડળનું નામ નારી શક્તિ મિશન મંગલમ ગૌડીદર. આજે અમને કોઈ રૂપિયાનો એવોર્ડ નથી મળેલો, પણ અમારા સખી મંડળ દ્વારા જે આજીવિકા માટે ગવર્મેન્ટ પોલિટેકનિક ખાતે કેન્ટીન ચાલે છે છેલ્લા 4 વર્ષથી, એમાં અમે બધા બહેનો લખપતિ દીદીએ છીએ. આજે અમને એનો એવોર્ડ મળેલ છે. અત્યારે તો અમે જે આજે અમને એવોર્ડ મળેલો છે એ મુજબ અમે બધા લખપતિ દીદી છીએ. ત્યાં અમે જે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે કે લોકલ ફોર વોકલ અને સ્વદેશી અપનાવીએ, એમાં અમે ખાસ કરીને પૌષ્ટિક નાસ્તાઓ છે તે બનાવીએ છીએ કે અત્યારે જે ફાસ્ટ ફૂડ અને જંક ફૂડના લીધે જે રોગોની એની તકલીફ થઈ રહી છે, એ મુજબ અમે ત્યાં ખાસ કરીને પૌવા બટેટા છે, સેવ ખમણી છે, આલુ પરોઠા છે, થેપલા છે, એ સિવાયના ઘણા એવા હેલ્ધી નાસ્તાઓ બનાવીએ છીએ અને ખૂબ જ સસ્તા ભાવે અમે તે નાસ્તાનું વિદ્યાર્થીઓને વેચાણ કરીએ છીએ કે જે મુજબ વિદ્યાર્થીને પોસાઈ પણ શકે અને એ સારો નાસ્તો પણ ખાઈ શકે. એ મુજબ આજે અમને આ લખપતિ દીદીનો એવોર્ડ પણ મળેલ છે. અમારા સખી મંડળમાં અમે 10 બહેનો છીએ અને ખૂબ જ આજે ખુશી મળેલ છે કે ઘણા બધા સખી મંડળ છે, એ સિવાય આજે અમને અમારા નારી શક્તિ સખી મંડળને એવોર્ડ મળેલ છે, એની અમને ખૂબ ખુશી છે.